ગુજરાત હાઈકોર્ટના આદેશ હોવા છતાં પણ આગળવાડીની મહિલાઓને વર્ગ ત્રણ કે ચાર ના કર્મચારી ન બનાવતા વિરોધ કરાયો હતો અને કલેક્ટરને આવેદનપત્ર અપાયો હતો સુરતમાં આંગણવાડી મહિલાઓએ સુરત કલેકટરે પોચી વિરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે આંગણવાડીમાં ફરજ બજાવતા મહિલાઓને વ્રત ત્રણ ચારના કર્મચારી બનાવવા હાઈકોર્ટે આદેશ કર્યો તેમ છતાં હાઈકોર્ટના આદેશ બાદ પણ સરકારે પગલાં વધારવાનું ન કરતા મહિલાએ વિરોધ નોંધાવ્યો હતો તો કલેકટરને આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં મહિલાઓ ભેગી થઈ હતી અને આશરે પાંચ હજાર જેટલી મહિલાઓ ભેગી થઈ રેલી યોજી કલેક્ટરને આવેદન આપ્યું હતું મહિલાઓએ કહ્યું હતું કે હાઈકોર્ટના આદેશ બાદ પગાર વધારો આપો અને સરકારી કામ માટે સરકારે એક મોબાઈલ પણ આપે છે અને પર્સનલ મોબાઈલથી સરકાર